ઓ બાપલિયાના, આજે અમારે જવાનું છે ઉના અને જય માતાજી ગ્રુપ રેડી થઈ ગયું છે, હવે નીકળીએ છીએ અમે. અને તડકો ફૂલ છે, મોઢે રૂમાલ બુમાલ બાંધ્યા છે બધાને. હવે આપણે ગાડી ચાલુ કરીને જઈએ છીએ હવે ઉના. ભાઈ, હવે હું વાહન લઈને બધા હવે નીકળી ગયા છે ઉના જવા માટે. હાલો તો હવે જાય. હાલો તો આપણે તો પહોંચી ગયા ભાઈ ઉના હો ભાઈ. ભાઈ, ઉનાના ખારામાં જવાનું હતું આપણે હમીરભાઈના ઘરે હો. આપણે હમીરભાઈના ઘરે જમવા આવવાનું હતું. જય માતાજી ગ્રુપના મેમ્બરોને બધાને આમંત્રણ હતું કે ફરજિયાત આવવાનું છે, તો આપણે પહોંચી ગયા છે ઉનાના ખારામાં જમવા માટે. ભાઈ, આપણે ગાડીની પાછળ બેઠીને વિડીયો ઉતારવાનું ચાલુ કરી દીધું હતું, કારણ કે બધા કે ભાઈ અમારો સીન લેજો, એટલે અમીરભાઈને ખબર પડે કે કોણ કોણ આવ્યું હતું. ભાઈ ચાલો, આ ગાડીઓ કેમ ઊંધી જશે? હા, તો ફાઇનલી આપણે ભાઈ પહોંચી ગયા હમીરભાઈના ઘરે. હવે ગાડી કંઈક સાઈડ બાય બાઈડમાં રાખીને જાય. હાલો ભાઈ, હવે એક ટાણું થઈ ગયું. તો મિત્રો, ફાઇનલ આપણે પહોંચી ગયા છે હમીરભાઈના ઘરે. આ અમારા પક્કાભાઈને જો તડકો તો ફૂલ લાગતો લાગે, રૂમાલ નથી કાઢતો, ખાવા ટાણે કાઢજે લા. હાલો તો હવે જાય આપણે જ્યાં જમવાનું ચાલુ છે ને ધીમે ધીમે આગળ જાય. ટટક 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 ટટક. હાથ ટાળીને બધા ઊભા તો જો, ખાવા પવરાવીને જ બેઠા છો બાપડિયા.
खाने को दे रे।
હા, તો જમવાનું ચાલુ થઈ ગયું છે ને આપણે જઈએ રસોડામાં. હું શું છે રસોડામાં, કઈ વેરાયટી બને છે? આ છે ભાઈ અમારા દાનમ રસોઈયાવાળા, ભજીયા તરા છો ભાઈ અત્યારે. હાલો તો હવે આપણે પણ બેઠી જાય છે જમવાને. આપણે ડીશ લઈને ઊભી જ ગયા છે લાઈનમાં. હવે અમારા પહેલાં તો આ લોકો બેઠી ગયા હતા, આ લોકોને બહુ ભૂખ લાગી હતી એટલે ડીશ લઈને પૂછા કસા વગરના બેઠી ગયા. હવે આપણે તો એ ડીશ લઈને બેઠી ગયા છે ખુરશી ઉપર. હાલો જમવા. હાલો મિત્રો, તો આપણી પેટ પૂજા થઈ ગઈ છે અને હવે જાય છે આપણે ઘર તરફ અને ઘરે હવે હુએ જ જવાનું છે. અને બ્લોગને subscribe કરી લેજો. જય માતાજી.